જેને હું જન્મ આપું છું ને એને બધું જ આપું છું. આપણો જન્મ થયો ત્યારે આપણે દાંત લઈને આવ્યા હતા? તમે કોઈ દાંત લઈને આવ્યા તારે? દાંત લઈને નહોતા આવ્યા તો આપણે મમમમ કરવા માટે માના થનની અંદર ભગવાને દૂધ આપ્યું. આપ્યું કે નહીં? તો હવે જે ભગવાને દાંત આપ્યા છે એ ભગવાન તમને મને અન્ન નહીં આપે? આપશે જ, ભરોસો રાખજો. જે ભગવાનનું ભજન કરો એ ભગવાન તમારું મારું બહુ ધ્યાન રાખે છે. એ સાહેબ પાંડુરંગ દાદાના શબ્દ છે. આપ તમે બધા અનુયાયી ઘણા બધા બેઠા એટલે કહું, પાંડુરંગ દાદાના શબ્દ છે, ગીતા વાંચ્યા પછી ગીતા ગાનારા ઉપર ભરોસો રાખજો. કે એ ગીતા ગાનારો ખાલી અર્જુનને નથી કહેતો, ગ્લાનિર્ભવતી ભારત સર્વભાવેન ભારત, બધાને કહે છે. ભારત એટલે આપણે બધાય આવી ગયા, કેવલ ને કેવલ અર્જુન માટે નહીં, મને પર્સનલી ગીતા કનૈયા મને કહે છે. અને જ્યારે એવી ભક્તિ આવી જાય ને ત્યારે ભગવાનને સામેથી દેવાનું મન થાય છે.